સુરતમાં વર્ષ 2019માં આસિફ ટામેટા ગેંગ દ્વારા વેપારીનું અપહરણ કરી લઈ જઈ ખંડણી માંગવામાં આવી હોવાની બે ફરિયાદ crime બ્રાન્ચમાં નોંધાઈ હોય, જે ગુનામાં નાસતા ફરતા વધુ એક આરોપીને લખનૌ જેલમાંથી surat crime બ્રાન્ચે ટ્રાન્સફર વોરંટથી કબજો મેળવી surat લાવી તેની ધરપકડ કરી છે. surat crime બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ વર્ષ 2019માં આસિફ ટામેટા ગેંગ દ્વારા વેપારી જયશંકર દુબે અને રાજેશ ઉર્ફે રાજે હજારીમલ અગ્રવાલનું અપહરણ કરી 55 લાખ તથા 1 લાખની ખંડણી વસૂલાઈ હતી. જે મામલે crime બ્રાન્ચમાં અપહરણ અને ખંડણીની બે ફરિયાદ નોંધાતા crime બ્રાન્ચે જે તે સમયે એક કેસમાં 11 અને બીજા કેસમાં 7 આરોપીની ધરપકડ કરાઈ હતી, જેમાં ગેંગના મુખ્ય આસિફ ટામેટાની પણ ધરપકડ કરાઈ હતી. તો આ બંને અપહરણ અને ખંડણીના ગુનામાં ઉત્તર પ્રદેશના ફતેહપુરના યુસુફ ખાન, ઇશરત ખાન પઠાણ સામેલ હોય તે ભાગી છૂટતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો હતો. જોકે હાલમાં આરોપી લખનૌ જેલમાં હોય, જેની માહિતી મળતા જ surat crime બ્રાન્ચે લખનૌ જેલમાંથી આરોપીને ટ્રાન્સફર વોરંટથી કબજો લઈ surat લાવી તેની ધરપકડ કરી હતી. વધુમાં આસિફ ટામેટા ગેંગ સામે ગુસ્સી ટોકનો ગુનો પણ નોંધાયો હોય, જેમાં 14 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. Bureau report, G 24 news.